દેવી હોય અને એટલું નહીં, મારા સાચિયાના કદાચ સો મહિનાના દીકરા યાદ કર્યું હોય, હે અહીંયા તો નહીં ભલામણ, અહીંયા તો કામ કરે, પણ વિદેશના કદાચ વાટે વિયા ગયા હોય અને મારી ગઢ પાવાની કાળિકાને યાદ કરે અને ભલામણા જો વિદેશ સુધી પહોંચી ન જાય ને તેથી તો મને ગઢ પાવાની કાળિકાને કોઈ ન ઓળખે ભલામણા હો. મારી એક દી હોશિયારો તને ટકોરો કરાવી નહીં, એ મારો સાયર નો હીરો, મારી કાળા બાપાની દેવી દેવી. આ મારું સાથી, આ બાપ, આ બાપ, સાથી, આ બાપ, મારા લછીડા માણાનો ટેકો, એ મારા કાળા બાપાની દેવી દેવી દેવી. આ મારી આ આ મારી જોજે, એ જોજે મારી ગઢ પાવાની દેવી, મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરીને ભાગેડું બની સના. મારી મન છેતરીને ભાગેડું બનીશ તો હે મારી સાસિયાના દુગુદાડવે મારી ગઢ પાવાની દેવી તને કોઈ મારી માનશે નહીં, માનશે ના.
મારો સાથિયાનો, એ મારી દેવી, મારો સાથિયાનો મોટો ધણી, મારી ગઢબાવાની કાળિકા. મારો માવતર બની જાય, બની જાય. એ મારી ગઢબાવાની દેવી, મારો માવતર માવતર.
કદાચ કોઈ માર માર કરતું આવે, હે કોઈ હરણિયા, કોઈ વાદીડા, કદાચ કોઈ કામરૂ દેશના, કદાચ મેલી વિદ્યાના ઘા કરનારા આવે, આજ મારી કાળક્યા એ મારી હકતની વસ્તી સામે કદાચ જો કોઈ નજરું કરે ને બાપ, જો હાથમાં પતાળે નો ભંડારું ને તો તો મને સાક્ષીના જુગ જાણવા લાગે હો.
એ એ એ
જોજે મારે મુંડા કુવામાં ઉતારી એ મારી દેવી મારા વ્રતના વાડતી લઈ. એ કહેવાય વાતો કરતા વાર લાગે, વાતડિયું વગતાળિયું જણ જણ જુજબિયું હેડા હેડા માંડવી ના હેરી હેરી વાતડિયું. પણ જુગ પેલા જેથી સાચા ગામની માલિકો જેથી મરકીના રોગ આવ્યા હતા, હે જેથી મરકીના રોગ આવ્યા તેથી ગામની માલિકોથી એક ને બીજું ને ત્રીજું ને એમ જેમ મહેતાના પડવા માંડ્યા ને ભાઈ, એ ગામની માલિકો જેથી એમ કહેવાય કોઈને રોતા સાના નતા રાખતા બાબો. ત્યાંથી મારા કાળુ ભુવાની દેવી દુનિયાની માલકો કોઈનું ધર્મ કોઈ દી નબળું ન હોય એવું બા. પણ કદાચ એ નાભીના કમરથી અવાજ જોવે છે અમીર ભુવાની કાળકાને ભાઈઓ કે મારી મારા સાચા ગામની માલકો આજ મહેતળા પીડા છો
મામા.
અને તેથી મારી ગઢ પાવાની કાળકા, મારા કાળુ ભુવાની, મારા અમીર ભુવાની દેવી એટલું કે ખમા બાપ મને કોઈને કોઈને કર્યો મને કોને કર્યા મન પાવાની દેવીને હા.
ભલો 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 મારી અમીર ભુવાની દેવી ભલો દેવી ભલો મારી જોજે મારી જોજે મારા હમીર ભુવાને, મારા કાળુ ભુવાને, મારી ઊંડા કુવામાં ઉતારીને મારી દેવી વ્રતને કાપતી ના. ભલ ભલા બેટા, મારી ગઢ બાવાની કારિકા બોલો હો. કદાચ મારો અમીર ભુવો હોય તો ભલે, હે મારો કાળુ ભુવો હોય તો ભલે, કદાચ ઊંડા કુવાની માલપા પડે આને જો દુનિયાની માલપા જો નિર્દોષ બહાર નો કાઢું ને તો તો મને ગઢ બાવાની કારિકાને કોઈ ઓળખે ને ભાઈ હો.
મારી દેવી દેવી કહીને વ્યા ગયા, એ તારા મઢમાં વઢમાં વ્યા ગયા. જયદેવભાઈ, જયદેવભાઈ, આ ઈ ગામ ડોડાની દેવ છે ભાઈ. રામભાઈ, રામ બાબા, આ ઈ ગામ ડોડાની દેવ છે કે કદાચ મારા છાસિયા ગામને એટલું કહેતી હોય કે જાવા એ જા મણીધર મોરલો બની અને લીલા લીમડે બેહું અને ટહુકારો મારું અને જો મરકી જેવા રોગને કાઢી ન મૂકું તો તો હું અમીર ભુવાની દેવી નહીં.
મારી મધુરી રાજનો મોરલો બને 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 બને, મારો મધુરી રાજનો મોરલો બની જાય, એ બની જાય મારી દેવી રી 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 રી.
અને ઈ મારી ગામ ડોડાની દેવ આવતી હોય, ગઢ બાવાની કાયકા રમતી હોય ગોપાલભાઈ, પણ માને રમતા ભગત એ કાળી રમે માં, કાળી રમે પાવાના ચોકમાં કાળી રમે માં.
અરે ભાઈ, જો કે મારી ગઢ બાવાની કારિકા આવી છે, ઘડીક માતાજીને જો મારા રામાપીરને માંડો અધર હાથ કરજો ભાઈ, અધર હાથ કરજો અને તાળી પાડવાની છો.
બરાબર, હા
એ કાળી રમે મારી કાળી રમે, બાવાના ડુંગર વાળી કાળી રમે.
એ રમતી આવે માડી રમતી આવે, રમતી આવે, રમતી આવે, એ સાચિયા ગામમાં રમતી આવે. હાલો વાલો લાગે, હાલો વાલો લાગે, હાલો વાલો લાગે, એ લાગે લાગે. માને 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 તોરણીઓ લીમડો વાલો રે, માને લીલાગર લીમડો વાલો. અરે ભાઈ, જાદુ કેવું નથી ભાઈ, હાથ હાથ દિવસથી આ કણે ઝટકાનું ભાન રસિકાનામાં હાલે છે ભાઈ. પણ જો માતાજીના મારા રામાપીરને માનતા હોય તો ઘડીક જ અધર હાથ કરીને તાળી પાડવાની છે ભાઈ. ઘડીક અધર કરીને હાથ અધર કરજો ભાઈ, અને તાળી પાડવાની છે. એ હાલો જોવા એને, હાલો જોવા, હાલો જોવા એને, હાલો જોવા, કાયકા દેવને હાલો જોવા. હાલો રમવા આવે, હાલો રમવા આવે, રમવા આવે માર રમવા આવે, મારા અમીર ભુવાની દેવ રમવા આવે. એ કંકુડાની ડાળે માતાજી તમે રમો, રંગે રમો. એ સવળા મંડપ રૂપા માતાજી તમે રંગે રમો, મા રંગે રમો. વાહ દેવી વાહ. એ લીલીના ગરબા ગલી ગુજરાતમાં, લીલીના ગરબા ગલી ગુજરાતમાં, ઝીણા બોલ, ઝીણા બોલ, એ ઝીણા બોલ બોલે મારા સાસિયાના આંગણે. એ મારી હુકમના રથ રોક્યા માતાજી રમજો માં. એ મારી હુકમના રથ રોક્યા રે રમણા રમજો રે માં.
આવી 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 દેવી
એ મારી કાંઈ રમવા આવે રે રમવા રમજો રે માં.
જય પાવાલીની.
ઓ કંકુડાની ડાળી ડાળીમાં રંગે રમો માં રંગે રમો. એ લીલીના ગેડમાં ગેલી ગુજરાતમાં, લીલીના ગેડમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલ મારા સાસિયાના આંગણે. આવી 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 એ મારી ગઢ બાવાની કાંઈ કાંઈ ભલવાના.
આ મારી સંગત આવા,
આ મારું સાસિયા. હા આ મોજ, આ બાપ, મોજ, આ બાપ.
આ મારો કષ્ટભંજન લાઈટ ડેકોરેશન આવા. આ છાસિયા
ભાઈ ભાઈ એમાંય બાપ છાસિયા ગામનો ભાઈ આજે લાઇટ ડેકોરેશન છે ભાઈ, કષ્ટ ભંજન લાઇટ ડેકોરેશન ગ્રુપ એમના તરફથી ભગવતીના નામ ઉપર એકવીસો રૂપિયા આવે. ભાઈ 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 ભાઈ. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, એ ઝીણા મોર બોલે માતાજીના માંડવે. આ રાહુલ, હા વગાડ વગાડ. મારી કાંઈ કાંઈ અમારો ધીગો ધણી આન કાંઈ કા હોય મારા સાથિયાને માને બાપ. એ પણ મારી હાજા હાજા તાજા મારી ગઢ બાવાની દેવી તું રાખજે. અરે મારી બધોય રે પ્રતાપ હોય કાયકાનો.
પણ મારી એક રાતમાં કેવી હો ગામના તોરણ બાંધ્યા, એ મારી પેટી દીકરીને પુગાડ્યો. આ સખતી
મારી જુગ પેલાની તું જોગણી, અને મારી તારી ભૂખને કોઈ ભાંગે નહીં. પણ મારી બેહીદા બેહીદા રાજા રામના રસડે એ તારે રેડવે પીવાય રાવણના. મારી નોટો સાદો નતો સુરજ, નહીં સાદો નહીં સુરજ. એ મારી નોતા કોઈ ધરતી માથે, ધરતી માથે કોઈ મારી તારા દારના જોનાર, પણ માડી આપે આપે મારી દેવી નું ઉપજ્યા, આપે માડી નીપજ્યા. એ મને નામ ધનાવ્યા તમારી વડિયા દિયા કરી સગતી સગતી.
અને બોલા બ્રહ્મા વિષ્ણુ પણ મેને મારી બારી ભસમ કીધા. એ કદી મારી શિવની રે સંગેરે માયા દિયા કરી સગરી.
આ ઘડીએ દી ઉગાડો સંકટમાં, એ ઘડીએ દી ઉગાડો રે માં, ઘડીએ દી ઉગાડો રે માં. બોલ કાળકા માતની જય, શક્તિ માતની જય.